Good morning મિત્રો, તો આજે અમે મિત્રો સાથે girnar ચડીએ છીએ અને અત્યારે ફીટોમ ફીટ વાગ્યા છે 5 અને અમે લોકો ચાર મિત્રો girnar ચડવાનું શરૂ કરીએ છીએ. અને આજનો સંપૂર્ણ વ્લોગ girnar ચડીએ અને બધું આખી સફરનો છે, તો ખાસ એન્ડ સુધી વોચ કરજો. ફાઇનલી ચડવાનું ચાલુ કરી દીધું છે. સાથે છે પ્રતિક. પ્રતિક કેટલા વખત girnar ચડે છે?
પહેલી વખત.
કિશન છે સાથે. કિશન કેટલા વખત ચડે છે?
પહેલી વખત.
પિયુષ તું?
બીજી વખત.
અને મિત્રો હું ફાઇનલી ચોથી વખત girnar ચડું છું, તો ચડવાનું ચાલુ કરી દીધું છે. પ્રતિક કેટલા પગથિયા પૂરા થયા?
1500 પગથિયા પૂરા કર્યા.
થાકી ગયો?
ના.
હા, તું થાકી ગયો પિયુષ?
ના રે.
તું કિશન?
ના ના.
ચાલો ચાલો, હજી તો સફર બહુ લાંબી છે, ચાલુ રાખો ચડવાનું ધીમે ધીમે. તો ફ્રેન્ડ્સ ફાઇનલી અત્યારે ambaji પહોંચી ગયા છે અને તમે અત્યારે મોર્નિંગ ટાઈમનો નજારો જોઈ શકો છો. ખૂબ જ મોર્નિંગ ટાઈમ એનર્જેટિક વાતાવરણ છે. હજી આગળ જોતા રહેજો વિડીયો, હજી દત્તાત્રેય સુધી જવાનું છે અને કિશન મોર્નિંગ ફોટો ક્લિક કરી રહ્યો છે, તમે પણ દ્રશ્ય જોઈ શકો છો. અહીં ફોટોગ્રાફર પિયુષ પણ ઘણી મેમરી કેમેરામાં કેદ કરી રહ્યો છે.
મોર્નિંગ ટાઈમનું ખૂબ જ જોરદાર વાતાવરણ છે.
પ્રકૃતિ આનંદ આવી રહ્યો છે, આજુબાજુ પહાડો છે.
યસ ફ્રેન્ડ્સ, ફાઇનલી ગુરુ ગોરખનાથ મંદિર પહોંચી ચૂક્યા છે અને અહીંથી પાછળ જ જોઈ શકો છો દત્તાત્રેય પર્વત. ખૂબ જ અદ્ભુત વાતાવરણ છે.
ફ્રેન્ડ્સ, અત્યારે ગોરખનાથથી નીચે ઉતરી રહ્યા છે અને દત્તાત્રેય જઈ રહ્યા છે. અત્યારે સૂર્યોદયનો નજારો તમે જોઈ શકો છો અને આ દત્તાત્રેય પર્વત પણ તમે જોઈ શકો છો. ખૂબ જ અદ્ભુત વાતાવરણ છે સવાર સવારનું અને થોડોક ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. ચાલો સાથે જય ગિરનારી. જય ગિરનાર. અને પિયુષ થોડાક થાકી ગયા છે, દત્તાત્રેય ચડે છે અત્યારે. થોડુંક ચહેરા ઉપર ખુશી પણ જોવા મળે છે અને સાથે સાથે થોડુંક મુશ્કેલી પણ લાગે છે ચડવામાં. ફ્રેન્ડ્સ, ફાઇનલી દત્તાત્રેય પહોંચી ચૂક્યા છે અને બધાએ દર્શન પણ કરી લીધા છે. તમે પણ દર્શન કરી શકો છો. આપ સૌને યાદ કરીને પણ દર્શન કર્યા છે. અંદર તો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે અહીંથી આપ સૌને દર્શન કરાવું છું અને પાછળનો પણ નજારો તમે જોઈ શકો છો. અહીં પુણેથી આવ્યા છે હર્ષવર્ધનભાઈ, તો તેઓ મળ્યા છે.
हेलो, जय गुरुदेव।
જય ગુરુદેવ.
जय गुरुदेव।
हमारे सब्सक्राइबर को आप कुछ कीजिए, यहाँ का एक्सपीरियंस आपको कैसा लगा?
बहुत बढ़िया, बहुत बढ़िया। आते तक तकलीफ होता है, पर जब ऊपर जाएंगे तब सब भूल जाते हैं किधर आए, क्या हुए।
और ये प्रकृति, यस, और ये प्रकृति की गोद में भी बहुत अच्छी
गुरुदेव का ताकत बहुत है मंदिर में। बहुत बहुत बहुत
बढ़िया।
और
निसर्ग की सबसे सुंदर then है।
यस, और आप कितनी बार यहाँ आ चुके हैं?
अभी ये तीसरा टाइम है मेरा।
और यस, तीसरा टाइम।
जी, Yes, जय गुरुदेव।
Thank you.
જય ગુરુદેવ.
અહીં ambaji rope way સ્ટેશન જોઈ શકો છો.
પ્રતિક પહેલી વખત girnar ચડ્યો છે. પ્રતિક, તને કેવું લાગ્યું પહેલી વખત?
girnar ચડવાની મજા આવી, દર્શન કર્યા, અહીંયા આવ્યા, આ બધું વ્યૂ જો કેટલું જોરદાર લાગે. કોઈ વાર આવો.
યસ યસ, તારા મોઢાની ખુશી જોઈને મને પણ ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. અહીંથી તમે ફાઇનલી જોઈ શકો છો ambaji દર્શન કરી શકો છો.
rope way સ્ટેશન અને
અને પિયુષ પણ દર્શન કરીને આવે છે. પિયુષ, તને કેવું ફીલ થયું?
બસ થોડી થોડી ઠંડી લાગે, બાકી મજા હે. ઠંડી તો લાગે.
પહેલી વખત લાગ્યો, તને કેવી અનુભવ થયો પહેલી વખત girnar ચડ્યો તું?
ખૂબ જ સારો, મજા આવી ગઈ.
બધાને એક વખત તો આવવું જ જોઈએ ને લાઈફમાં.
હા હા, જરૂર આવવું જોઈએ.
અને સાથે સાથે પિયુષ એક ફોટોગ્રાફર છે, તો ફોટોગ્રાફી કરવામાં પણ કાંઈ બાકી રાખી નથી અને ખૂબ જ ફોટોગ્રાફી કરી છે. પ્રતિકે પણ ખૂબ જ ફોટોગ્રાફી કરી છે.
ખૂબ જ.
અત્યારે ખૂબ જ અત્યારે ઠંડી લાગી રહી છે, ખૂબ જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. અને મિત્રો, દત્તાત્રેય પર્વત ઉપરથી આપને એક મેસેજ આપવો છે કે અહીં તમે જોઈ શકો છો પાછળ પ્લાસ્ટિક ખૂબ જ જોવા મળે છે, કચરો. તો આપણે ખાસ આ પ્રવાસન સ્થળો અને પ્રકૃતિની આપણે જતન કરવું જોઈએ. જ્યાં ત્યાં ગમે ત્યાં કચરો ના ફેંકવો જોઈએ. પ્રવાસન ક્ષેત્ર અને અહીં ખૂબ સારી સરકારે વ્યવસ્થા રાખી છે કચરા પેટીની, તો કચરા પેટીમાં જ આપણે કચરો નાખવો જોઈએ, ગંદકી ના ફેલાવવી જોઈએ. ખાસ આપણા પ્રવાસન સ્થળો, ધાર્મિક સ્થળો ઉપર આપણે તેની તકેદારી રાખવી જોઈએ. એક જાગૃત નાગરિક તરીકે આપણે એક સંદેશો બધાને પહોંચાડવો જોઈએ કે આપણા પવિત્ર બધા ધાર્મિક સ્થાનોને આપણે સ્વચ્છ રાખીએ, જેથી કરીને પ્રકૃતિને પણ આપણે જતન કરી શકીએ ને બીજાને પણ સંદેશો પ્રાપ્ત થાય. તો અહીં જે પણ આ વિડીયો જોતા હોય અને તો એને રિક્વેસ્ટ છે કે આવા ધાર્મિક સ્થળો અહીં નહીં પણ ગમે ત્યાં જાઓ ત્યાં આપણે જ્યાં ત્યાં કચરો ના ફેંકીએ અને કચરા પેટીમાં જ આપણે કચરો નાખીએ અને ખોટી ગંદકી ના કરીએ અને બધા રૂલ્સ રેગ્યુલેશન અને નિયમ બધો ફોલો કરીએ, એ જ આપ સૌને એક રિક્વેસ્ટ છે. કોઈ સંસ્થાએ લોકોએ અહીં કચરો એકઠો કર્યો છે, તમે જોઈ શકો છો કેવી પરિસ્થિતિ છે. કચરો એકઠો કર્યો છે એ વાત ખૂબ સારી છે, પણ આવા ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો પર આવો કચરો તે યોગ્ય નથી. માટે આપણે આવી જગ્યાએ પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ અને જ્યાં ત્યાં ફેંકવો ન જોઈએ. અમુક અમુક નજીક નજીકના સ્થળે આવી રીતે કચરા પેટીની વ્યવસ્થા કરેલી છે, તો તેમાં કચરો નાખવો જોઈએ. મિત્રો, વૃદ્ધો અથવા અશક્ત હોય તે ચડી ના શકતા હોય તે માટે ડોલીવાળા ભાઈઓ લઈને જાય છે દર્શન કરાવવા. મારી પાછળ તે તમે જે જુઓ છો તે અન્નક્ષેત્ર છે દત્તાત્રેયનો. અહીં દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા જઈએ ત્યાંથી રસ્તામાંથી તમે અહીં આવી શકો છો. અહીં મફત નિઃશુલ્ક નાસ્તાની વ્યવસ્થા હોય છે અને અહીં ધૂણાના પણ તમે દર્શન કરી શકો છો. ચા પાણી નાસ્તાની ખૂબ સારી વ્યવસ્થા હોય છે. બધાએ નાસ્તો કર્યો છે અને અમે પાછા જઈએ છીએ. અત્યારે હું ગોરખનાથનું જે શિખર છે ત્યાં છું. જતી વખતે મિત્રો આપને દર્શન કરાવી નહોતો શક્યો. mahashivratri પણ નજીક આવી રહી છે એટલે દર્શનાર્થીઓની ખૂબ જ ભીડ છે. ફોટોગ્રાફીની અને વિડીયોગ્રાફીની અંદર તો મનાય છે, એટલે અહીંથી તમને દર્શન કરાવું છું, તમે પણ દર્શન કરી શકો છો. અહીં આ બીજું શિખર છે, ગુરુ ગોરખનાથ મંદિર છે.
ફ્રેન્ડ્સ, અત્યારે હું ambaji માતાજીના મંદિરે છું. સવારે વહેલી સવારે જતી વખતે મંદિર દર્શન બંધ હતા, એટલે અત્યારે રિટર્ન જઈએ છીએ ત્યારે દર્શન કર્યા છે. અંદર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે બહારથી આપને દર્શન કરાવું છું. ખૂબ જ મોટી માત્રામાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે અને આજે rope way પણ ચાલુ છે, એટલે ત્યાંથી પણ ઘણા દર્શનાર્થીઓ આવી રહ્યા છે. પાછળ તમે જોઈ શકો છો rope way સ્ટેશન. જે લોકો અહીં girnar ચડવાના આવ્યા હોય અને ચડી શકે એમ ના હોય, વૃદ્ધો અશક્ત હોય અથવા કોઈ બીમારી હોય, તો તે રોપવેના સહારાથી અથવા ડોલી જે હોય છે, ડોલીના ભાઈઓ, તેના દ્વારા તમે અહીં આવી શકો છો. જે લોકો નથી આવ્યા તેના માટે હું આ માહિતી આપને શેર કરી રહ્યો છું. અનુકૂળ વાતાવરણ હોય ત્યારે તો rope way ઇઝીલી શરૂ જ હોય છે, પરંતુ કોઈ વધુ પવન ફૂંકાતો હોય અથવા વાતાવરણ કોઈ ઇનબેલેન્સ હોય ત્યારે rope way સુવિધા બંધ હોય છે. બાકી તમે ઇઝીલી અંબે માતાજીના મંદિર સુધી તમે રોપવેમાં આવી શકો છો. અહીં ambaji મંદિરે એક girnar મેપ રાખેલો છે. ambaji ટેમ્પલ 3330 ફીટ થાય છે, જૈન દેરાસર 3200, ગુરુ ગોરખનાથ અને ગુરુ દત્તાત્રેયના કેટલું અંતર થાય છે તે લખેલું છે. અને અહીં તમે જોઈ શકો છો કેટલા પગથિયા થાય છે તે, જૈન દેરાસર, rope way વ્યૂઇંગ ગેલેરી, અહીં બધી જ માહિતી અહીં દર્શાવવામાં આવી છે. girnar ચડીને રિટર્ન અમારા લોકોનું આ વાનર સેના સ્વાગત કરે છે. મિત્રો, અહીં mahashivratri ની પણ ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે, ભોજનશાળાની ને વગેરે તમે જોઈ શકો છો. દોસ્તો, તો ફાઇનલ girnar ની સફર પૂરી થઈ ચૂકી. ખૂબ જ મજા આવી, ખૂબ જ સારી જર્ની રહી ચડવાની. ઠંડા વાતાવરણમાં ચડવાનું પસંદ કરો તો ખૂબ સારી રીતે થાક પણ ના લાગે અને ખૂબ સારી રીતે એન્જોયમેન્ટ સાથે આપ જઈ શકો. તો ફરી પાછા અમે girnar ચડી અને પાછા આવી ચૂક્યા છે. ખાસ મિત્રો, આપના વિડીયો કેવો લાગ્યો છે તે ખાસ કમેન્ટમાં જણાવજો. ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.